આજે સ્થાયી સમિતિમાં સત્તર પ્રપોઝલ હતી આમાંથી પંદર મંજૂર કરવામાં આવી છે અને બે મુલતવી કરવામાં આવી છે કામકાજની વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસમાં જે મહાશિવરાત્રીનું આયોજન હતું એનું અઠ્યાસી લાખ જેટલું પેન્ડિંગ પેમેન્ટ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી કરવાનું હતું એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે વધુ વિચારણા અર્થે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે બાકડાનો સપ્લાય કરવાનો છે બે કરોડ વીસ લાખ 62250 હજાર બસો પચાસ અને જે બાકડાની કિંમત છે એ લગભગ તેત્રીસો રૂપિયાની આસપાસ છે જેને બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પશ્ચિમ ઝોનનો પાંચ કરોડ સિવિલનો ઇજારો હતો વધુ પડતા કન્સ્ટ્રક્શનના કામો અને ગાર્ડન હોય કે આંગણવાડી હોય એ કામો કરવા માટે ત્રણ કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે સંખેડા દસાલાડ ભવન પાસે જે બુસ્ટર છે એ બ્રિજની કામગીરીમાં સર્વિસ રોડની વચ્ચે આવતા એને ખસેડવાની કામગીરી ઓગણત્રીસ લાખ સત્તાણું હજાર ત્યાંશી રૂપિયા સત્તર ટકા વધુના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે ઉત્તર ઝોનમાં જે દિન તરીકે ઓપરેટરને મંજૂર લેવાના છે એ દોઢ કરોડનો હજારો હતો જેમાં ચાલીસ લાખની મર્યાદામાં વધારો માગ્યો હતો સ્થાયી સમિતિએ વીસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે ચાલીસના બદલે વીસ લાખે ફેરફાર સાથે મંજૂર કર્યું છે દોડકાથી ફ્રેન્ચવેલ તથા પચાસ એમએલડીના ઇન્ટેકનું ઇન્ટેકવેલનું વેન્ડ એમનું કામ હતું જે છ મહિના માટે જૂના ભાવે એક્શન્સના અપાયું છે પ્રતિમાસ પાંચ લાખ સાઠ હજાર ત્રણસોને છન્નો રૂપિયાનો ભાવ છે જે છ મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે નવીન ઇજારા થઈ ગયા છે નવીન ઇજારાના ભાવ વધુ હોવાથી પાલિકાની બચત થાય એ માટે કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી શોધક ખાતે ઇલેક્ટ્રિક સ્પેર સપ્લાય અને ઇલેક્ટ્રિક ઉપકરણોમાં જે ખામી સર્જાય છે એના ઉંડા માટે પાંસઠ લાખની મર્યાદામાં વાર્ષિક ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે જીપીએમસી એક્ટ હેઠળ વોર્ડ નંબર બારમાં આટલા બધા તળાવ પાસે આવેલ પાંચસો એમ અને ત્રણસો એમની જે નળીકા હતી એ બદલી અને તળાવની બહાર શિફ્ટ કરી છે એક કરોડ એકસઠ લાખ અગિયાર હજાર નવસોને સિત્યોતેર અને અઠ્યાવીસ ટકા ઉપરના ભાવનું કામ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લીધું છે બાજુની વરસાદી પાકી ચેનલ સ્લેબ સાથેની એ કામને તેર કરોડ એકાવન લાખ એક્યાસી હજાર એકતાલીસ હજાર આઠસો બાવન અને એસોઆરથી બાવીસ પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે વુડા સર્કલ પાસે વરસાદી ગટરમાં જે ભૂવો પડ્યો હતો તે કામને એકત્રીસ લાખ સોતેર ત્રણસો પચીસ સડસો ત્રણસીના કામને જાણમાં લેવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં વનજીસી કમ્પાઉન્ડ વોલ પાસેથી પસાર થતી મુખ્ય નળીકામાં બંગાણ થતાં એની દુરસ્તીનું કામ પણ જીપીએમસી એક્ટસો ત્રણસી હેઠળ સાત લાખ સિત્તેર હજાર આઠસો ચૌદના કામને જાણમાં લેવામાં આવ્યું છે પ્રતાપપુરા ડેમ તેમજ ઉપરવાસમાં જે ઓટોમેટિક વેજરસ્ટેશન છે પંદર જેટલા એના કોમ્પ્રિહેન્સિવ ઓપરેશન મેન્ટેનન્સ સ્પેરપાર્ટ્સ બદલવા શાહના ઓઇનડેમને બાર ટકા ઓછાના ભાવે છેતાલીસ લાખ ચાલીસ હજાર નેવું રૂપિયાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર બેમાં સાવલી કેનાલની નીચે જે ત્રણસો ચોપન એમ એમની લાઇન છે એ પણ જે નવો બ્રિજ બની રહ્યો છે એના માટે શિફ્ટ કરી અને કેનાલની નીચેથી પસાર કરવા માટે હાઇડ્રો ટેસ્ટિંગ કરી અને જરૂર પડે તો નવીન લાઇન નાખવી અને બે વાલ બેસાડવાનું કામ છે એક કરોડ વીસ લાખ છ્યાસી હજાર છસો પંચોતેર વધતા જીએસટી સોળ પોઈન્ટ ઓગણ સિત્તેર ટકા વધુનો ભાવપત્રકને મંજૂરી આપવામાં આવે છે વધુનો ભાવ લગભગ ચોપન રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ થાય છે એ કરોડ ચોર્યાસી લાખ સડસઠ હજાર આઠસો અઠ્યાવીસના નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે વાર્ષિક જ્યારે ફૂટપાથ સર્વિસ ટ્રાયક તેમજ પાર્કિંગ પ્યુર બ્લોક કરવાના કામે નવ ટકા ઓછાના ભાવ પથારકવાળા પ્રપોઝલને હાલ પૂરતી વધુ અભ્યાસને મુલતવી રાખવામાં આવી છે ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ સર્વિસ ટ્રેક પીવર બ્લોકથી પેવિંગ કરવાના કામે જે સોળ ટકાના ભાવે ટેન્ડર આવ્યું હતું અને અઢાર પોઈન્ટ અઠ્યાસી કરી અને આ ભાવે કોઈપણ ઇજારા કામ કરી શકે એ પ્રકારનો ઓપન ઇજારો કરવામાં આવ્યો છે વહીવટી વોર્ડ બારમાં વિશ્વામિત્રી બ્રિજની નીચે એસકે પરમા ચાલતી થઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને પોઈન્ટ ઝીરો ત્રીસ ટકા ઓછા ત્રેવીસ લાખ સત્યાવીસ હજાર આઠસો નવ્વાણું ના ભાવપત્રકે મંજૂરી આપવામાં